આ ભંગારને બારડોલીમાં રહીને મોજ કરવાની. કેવી મોજ? મન ફાવે ને એવી એવી ભાભીઓ હારે, આ ભાભીઓ હારે ખોટું કરેલું છે.
હવે ભાઈઓ, તમને બધા લોકોને ખબર છે કે અત્યારે કીર્તિબેન પટેલ ખુલ્લેઆમ ભાઈ ખજૂરભાઈનો જે વિરોધ કર્યો છે ને, જે આ મિત્રો વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક અત્યારે ખજૂરભાઈના નત નવા ખુલાસાઓ કરવાનું ચાલુ કરી દીધું છે. હવે કીર્તિબેન પટેલે મિત્રો એવા બધા ખુલાસા કર્યા છે જેના વિશે મિત્રો આગળ તમને બધી જ માહિતી બતાવવા જઈ રહ્યો છું. પણ એની પહેલાં આપણી ચેનલની અંદર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ભૂલવાનું નથી, કારણ કે મિત્રો આપણી ચેનલમાં આવા નવા નવા ઇન્ટરેસ્ટિંગ વાયરલ ટોપિકના વીડિયો સૌથી પહેલાં જોવા મળી જતા હોય છે તમને. હવે ભાઈઓ વાત કરીએ તો ગુજરાતની અંદર ખજૂરભાઈને અત્યારે આખું ગુજરાત ભગવાન માને છે, કારણ કે મિત્રો વાત કરીએ તો તે જે સેવા કરે છે ને, કમસે કમ મિત્રો 300થી 350 ઘર બનાવી દીધા છે અને મિત્રો એટલી બધી સેવાઓ કરી છે, એટલી બધી રાત દિવસ મહેનત કરવા છતાં અત્યારે કીર્તિબેન પટેલ ખુલ્લેઆમ ખજૂરભાઈનો વિરોધ કર્યો છે. આના વિશે વાત કરીએ તો ખજૂરભાઈ છે તો તમને લોકોને ખબર છે કે ગુજરાતની અંદર જે પણ ગરીબ લોકો હોય છે તેના ઘર મિત્રો વાત કરીએ તો બનાવી દે છે. પરંતુ ભાઈઓ કીર્તિબેન પટેલ જ્યાં પણ વિવાદ હોય છે ત્યાં કીર્તિબેન પટેલની એન્ટ્રી ભાઈ થાય થાયને થાય જ તે, કારણ કે મિત્રો કીર્તિબેન પટેલ તમને લોકોને ખબર છે કે વિરોધની અંદર ભાઈ તેની એન્ટ્રી ભાઈ ખૂબ જ એટલે ખૂબ જ ખુલાસાઓ સાથે થાય છે. પણ આની અંદર પણ મિત્રો નત નવા ખુલાસાઓ ચાલુ કર્યા છે, જેની અંદર કીર્તિબેન પટેલ તમને લોકોને ખબર છે કે ગુજરાતની અંદર તેનું ટિકટોકમાંથી નામ બન્યું હતું, પરંતુ ભાઈઓ અત્યારે ક્યાંક ને ક્યાંક વિરોધમાં આવ્યા છે. હવે આ વિરોધની અંદર ભાઈ નત નવા ખુલાસાઓ કરવાના છે. આગળ જે પણ ખુલાસાઓ કરે સૌથી પહેલાં આપણી ચેનલમાં તમને જોવા મળવાના છે, તો સબસ્ક્રાઈબ કરી રાખજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા વીડિયો મળે ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.